टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો India tech partner phone વાલે presents tech capital. Oppo Find X nine series launch થઈ છે અને માર્કેટમાં જ્યારે પણ ઓપ્પોનો નવો ફોન લોન્ચ થતો હોય ત્યારે લોકોને ખાસ ઉત્સુકતા હોય છે કે આ વખતે ઓપ્પોના મોડલમાં શું ખાસ હશે, કેવા તેના ફીચર્સ હશે, તેની પ્રાઇસ શું હશે. તો આ બધી જ વાતોનો જવાબ મેળવવા માટે અમે પહોંચી ગયા છીએ ફોનવાલેના સ્ટોરની અંદર. ત્યારે ફોનવાલેના સ્ટોરની અંદર જઈને સૌથી પહેલા Oppo Find X nine series કેવી છે, તેના ફોનનો લુક કેવો છે, અનબોક્સિંગ કરીશું, તમામ પ્રકારની ઇન્ફોર્મેશન મેળવીશું. તો ચલો જલ્દીથી પહોંચી જઈએ સ્ટોરની અંદર. તો અમે પહોંચી ગયા છીએ ફોનવાલેના સ્ટોરની અંદર, કેમ કે Oppo Find X nine series launch થઈ છે ત્યારે આ ફોનનું હવે અનબોક્સિંગ કરીશું, તેનો લુક, તેનું ડિઝાઇન જોઈશું અને ત્યારબાદ તેના પ્રાઇસ રેન્જની અને તમામ પ્રીમિયમ ફીચર્સની વાત કરી લઈશું. અને મારી સાથે છે હમઝાભાઈ, જે આપણને એ ટુ ઝેડ ડિટેલ્સ આપશે કે ઓપ્પોએ આ વખતે આ સિરીઝમાં શું ખાસ આપ્યું છે. સો હમઝાભાઈ, શું ખાસ છે આ વખતે ફાઇન્ડ એક્સ નાઇનમાં?
Yes madam. આ વખતે ફાઇન્ડ એક્સ નાઇનમાં ખાસ તો સૌથી સૌ પ્રથમ આનું જે વર્લ્ડ ફર્સ્ટ પ્રોસેસર છે ડાયમેન્સિટી નાઇન થાઉઝન્ડ ફાઇવ હંડ્રેડ વાળું, એક તો એ ખાસ છે. એના સિવાય એનો જે કેમેરા લેન્સ ડિઝાઇન કરેલું છે પચાસ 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 એ રીતના ટ્રિપલ કેમેરા સેટ છે અને બે મેગાપિક્સલનો મોનોક્રોમ કેમેરો યુઝ કરેલો છે. એક તો એ વસ્તુ બી ખાસ છે સોની આઈએમએક્સ સેન્સર સાથે. એના સિવાય આની જે ડિસ્પ્લે છે એ તમને સિક્સ પોઈન્ટ ફાઇવ ઇંચની અલ્ટ્રા એક્સડીઆર એમોલેડ સ્ક્રીન આપેલી છે. એક તો એ વસ્તુ બી વધારેમાં વધારે સારી છે. અને સૌથી સારામાં સારી વસ્તુ એ કહી શકીએ કે આમાં તમને બેટરી બેકઅપ જે મળી રહ્યું છે સેવન થાઉઝન્ડ ટ્વેન્ટી ફાઇવ એમએચની બેટરી, એની સાથે એટી વોલ્ટનો ફાસ્ટ ચાર્જર. એ સૌથી બેટર એક્સપિરિયન્સ તમને ટ્રાવેલિંગમાં એન્ડ કોઈ બી કોઈ બી જગ્યાએ તમે જઈ રહ્યા છો તમને આપી શકે છે.
બિલકુલ, એટલે સારો બેટરી બેકઅપ હોવો એ one of the best qualities એક ફોનની અંદર, કેમ કે બધા ફીચર્સ હોય સારા એવા, પણ જો બેટરી બેકઅપ જ વધારે ના હોય તો એ ફોન યુઝ તો ના કરી શકાય. એટલે બેટરી બેકઅપના મામલે ઓપ્પો બિલકુલ ખુશ કરી દેશે લોકોને.
રાઈટ સર, બિલકુલ બિલકુલ કરી દેશે સર, હંડ્રેડ પર્સન્ટ
ઓકે, તો બસ હવે આપણે અનબોક્સિંગ કરી લઈએ.
શ્યોર.
વાવ, એટલે સૌથી પહેલા I think બોક્સનું જે લુક છે એ પહેલા આપણે બતાવી દઈએ. બોક્સનું જે લુક છે મને તો એ જ ખાસ લાગી રહ્યું છે. સરસ મજાનું ગ્રે કલરનું આ બોક્સ છે.
બિલકુલ મેમ,
બિલકુલ, અને આ જે બોક્સ છે, બોક્સ આ રીતનો આખો શેડ એનો છે, ફાઇન્ડ એક્સ નાઇન અહીંયા લખેલું છે અને મેક ઇન ઇન્ડિયા, કેમ કે મેન્યુફેક્ચરિંગ અહીંયા આપણે ઇન્ડિયામાં જ થાય છે આનું.
શ્યોર શ્યોર શ્યોર.
બિલકુલ, તો આ હતો બોક્સ અને આ છે લુક ફોનનો.
આ છે ફોન, તમે જોઈ શકો છો.
બિલકુલ, ટ્રિપલ રિયર કેમેરા સેટઅપ આપેલો છે ખાસ કરીને. અને આ I think titanium grey, titanium grey colour, બીજો કયો colour છે?
Titanium grey colour, titanium grey colour અને બીજું બ્લેક કલર આવશે.
ટાઇટેનિયમ ગ્રે અને બ્લેક કલર, આ બે કલરની અંદર આ સિરીઝમાં વેરિયન્ટ લોન્ચ થયા છે.
વેરિયન્ટ લોન્ચ થાય છે.
અને બિલકુલ આપ જોઈ શકો છો કે કઈ રીતે એકદમ સ્ટાઇલિશ ડિઝાઇન છે આની. અને એકદમ લાઇટ વેટ પણ છે અને થોડુંક આમ થિકનેસ છે, પણ તેમ છતાં કેમ કે ઓપ્પોના જે દરેક ફોન છે અને એને યુઝ કરો એટલે એની ડિઝાઇન આ રીતની જ હોય છે, થિકનેસ તો હોય જ છે, પણ એટલા માટે કેમ કે બેટરી બેકઅપ પણ તમને એ મુજબનો મળી રહ્યો છે.
હેન્ડી હેન્ડી ફીલ. બિલકુલ. વધારે આપ્યું છે, વધારે આપી રહ્યું છે.
સાત હજાર અબવ જ્યારે એના બેટરી બેકઅપ એ રીતનો હોય એટલે થિકનેસ થોડી ઘણી તો હોવાની છે, એ ખૂબ જ સ્વાભાવિક છે.
સેમ શ્યોર, થોડી ઘણી હોવાની છે, શ્યોર.
પરંતુ અને આ જે ફોન છે હવે એને ઓપન આપણે કરી લીધો છે અને બિલકુલ તો આ રીતનું એનું લેઆઉટ છે આઇકન્સનું. ખાસ કરીને આપ જુઓ કે બિલકુલ સ્મૂથલી રન થઈ રહ્યું છે.
અને વન ટ્વેન્ટી હેર્ટ્સની રિફ્રેશ રેટ સાથે આપેલું છે, જેમાં તમને સ્મૂથનેસ બહુ વધારે સારી મળશે મેમ, હર્ટ્સની રિફ્રેશ રેટ.
ચોક્કસ ચોક્કસ, યસ, વન ટ્વેન્ટી હર્ટ્સનું રિફ્રેશ રેટ આપણને મળી રહ્યો છે ડિસ્પ્લેની અંદર.
અને બીજી વસ્તુ મેં જેમ જે તમને કીધી કે આમાં તમને અલ્ટ્રા એક્સડીઆર એમોલેડ સ્ક્રીન આપેલી છે, એ બી પોતામાં બહુ સારી વસ્તુ છે, ખાસ છે.
યસ યસ, બિલકુલ બિલકુલ, ચોક્કસ. સો હવે આપણે ડિસ્પ્લેનું ખાસ હમઝાભાઈ પ્લીઝ સમજાવશો કે ડિસ્પ્લેમાં ડિટેલ્સ ખાસ કઈ રીતે છે, કેટલા ઇંચનો સ્ક્રીન છે, ડિસ્પ્લે રિઝોલ્યુશન?
સૌપ્રથમ આમાં તમને સિક્સ પોઈન્ટ ફાઇવ ઇંચની એક્સ અલ્ટ્રા એક્સડીઆર ડિસ્પ્લે મળી જશે, એમોલેડ સ્ક્રીન મળી જશે, જેમાં તમને બેઝલ જોશો તો એકદમ નેરો બેઝલ આપેલા છે, તેમાં તમને સ્ક્રીન ટુ બોડી રેશિયો પૂરેપૂરું તમને યુઝ કરવા મળી જશે, બરાબર. અને વન ટ્વેન્ટી હર્ટ્સની રિફ્રેશ રેટ સાથે આમાં સ્મૂથનેસ તો મળશે જ મળશે, હંડ્રેડ પર્સન્ટ.
બિલકુલ, એટલે ડિસ્પ્લે જ્યારે આપણે જોઈએ છીએ ફોનને ત્યારે જ આપણને ખૂબ જ સ્ટાઇલિશ એક પ્રીમિયમ ફીલ આવે છે કે બહુ જ આ હાઈ ક્વોલિટીનો આપણે ફોન યુઝ કરી રહ્યા છીએ એવું આપણને મહેસૂસ થાય છે જ્યારે આપણે ફોનને હાથમાં લઈએ છીએ.
હમ right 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 hundred percent hundred percent
બાકી લુક અને ડિઝાઇન તો છે જ એની, અને કલર પણ સરસ મજાનો છે.
yes
હવે આગળ આપણે વાત કરીએ, સૌથી પહેલા I think કેમેરાની આપણે વાત કરી લઈએ. કેમેરા Setup કેવી રીતનું છે?
sure. કેમેરા સેટઅપમાં આમાં triple camera fifty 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 મેગાપિક્સલના આપેલા છે. ફિફ્ટી મેગાપિક્સલનો મેઇન કેમેરો છે, ફિફ્ટી મેગાપિક્સલનો વાઇડર એંગલ કેમેરો છે અને ફિફ્ટી મેગાપિક્સલનો ટેલિફોટો લેન્સ કેમેરો આપેલો છે. એ એના સિવાય તમને ટુ મેગાપિક્સલનો મોનોક્રોમ કેમેરો બી આમાં તમને જોવા મળી જશે. તમે નાનામાં નાની વસ્તુ હોય તેને તમે એમ ઝૂમિંગ કરીને જોઈ શકો છો. એ વસ્તુ આમાં મોનોક્રોમ કેમેરો આપેલું છે
બિલકુલ, એટલે બિલકુલ બિલકુલ, એટલે આ રિયર કેમેરાના રિયર કેમેરાના માઇક્રો ફોટોગ્રાફીના ફીચર્સ જે તેમણે જણાવ્યા.
માઇક્રો ફોટોગ્રાફી માટે. રાઈટ, યસ.
અને ફ્રન્ટમાં હવે કેવી રીતે કેમેરો છે?
ફ્રન્ટમાં થર્ટી ટુ મેગાપિક્સલનો સેલ્ફી કેમેરો આપેલો છે.
યસ,
એમાં બી તમને ડિટેલિંગ, ખાસ કરીને સેલ્ફી માટે, સેલ્ફી લવર જે હોય એમના માટે ડિટેલિંગ આમાં તમને બેસ્ટમાં બેસ્ટ મળી જશે વિથ સોની આઈએમએક્સ સેન્સર. ને પાછળનો જે કેમેરો છે એ હેઝલ બ્લેડ કંપનીએ ડિઝાઇન કરેલું છે, જેમાં તમને અલ્ટ્રા નાઇટ ફોટોગ્રાફીનો તો બેનિફિટ મળશે જ મળશે અને ડે એન્ડ લાઇટ કોઈ બી કન્ડિશનમાં તમે ફોટો કેપ્ચર કરશો તો તમને બેટર અને બ્રાઇટર બ્રાઇટર અને સ્મૂથ ફોટોગ્રાફીનું બેનિફિટ તમને આમાં મળી જશે.
બિલકુલ, એટલે નાઇટ ફોટોગ્રાફી જેને કરવું હોય, જે એવી જગ્યાએ કે જ્યાં લાઇટ્સ ઓછી પડી રહી છે, તો ત્યાં પણ કોઈ તકલીફ નહીં થાય જ્યારે શૂટ કરવાનું?
હા, રાઈટ. કોઈ કોઈ તકલીફ નહીં થાય, કોઈ તકલીફ નહીં થાય, કોઈ હિસાબે તકલીફ નહીં થાય.
કેમ કે મોસ્ટલી અત્યારે એવું હોય છે કે જે લોકો વ્લોગ્સ કરતા હોય છે, વ્લોગિંગ જે લોકો ઇન્ફ્લુએન્સર્સ કરતા હોય છે, ફૂડ બ્લોગર હોય કે કોઈ, બિલકુલ
હા, ફૂડ બ્લોગર હોય એ બધા હોય એમના માટે તો સૌથી સારામાં સારું કેમેરો છે, જેમાં લો લાઇટ કન્ડિશનમાં કોઈ બી જગ્યાએ તમે ઊભા હો તો આમાં તમને નાઇન્ટી નાઇન પર્સન્ટ તમને ટ્રુ કલર કોમ્બિનેશન સાથે ફોટો કેપ્ચર કરીને આપશે.
તો ફાઇન્ડ એક્સ નાઇનમાં ઓપ્પો એઆઈ ફોન એવું લખેલું છે, બોક્સની અંદર પણ લખેલું છે કે ઓપ્પો એઆઈ ફોન, એટલે એઆઈના કોઈ સ્પેશિયલ ફીચર્સ આપવામાં આવ્યા છે આ વખતે ઓપ્પો દ્વારા?
એઆઈ આમાં મહત્વનો ભાગ આપે છે, કેમ કે આમાં એઆઈમાં કેમેરામાં તમને એઆઈ પોર્ટ્રેટ ગ્લો મળી જશે, એઆઈ મોશન કોલેજ મળી જશે. જો હું તમને બતાવી દઉં, એઆઈ પોર્ટ્રેટ ગ્લો મળી જશે, એઆઈ મોશન કોલેજ મળી જશે અને એઆઈ ઇરેઝર આપેલું છે, જેમાં તમને કોઈ બી હિસાબે એઆઈના એડિટિંગ તમારે ના કરવું હોય તો ડાયરેક્ટ આમાં તમને એઆઈમાં તમે જઈને તમે આ વસ્તુ કરી શકો છો. એમાં કોઈ અનવોન્ટેડ વસ્તુ હોય કે જેને તમને ઇરેઝ કરવું હોય, કાં તો સ્મૂથ મોશન કરવું હોય, કાં તો પછી ફેસ ઉપર ગ્લો લાવવું હોય, તો બધું એઆઈ આમાં તમને ઓટોમેટિક કરી આપશે. કોઈ તમારે એડિટિંગ કરવાની જરૂર નહીં પડે.
બિલકુલ, એટલે ફોટો જો તમે કેપ્ચર કર્યો છે, ફોટાની પાછળ કોઈ અનવોન્ટેડ ઓબ્જેક્ટ છે કે જેને તમે દૂર કરવા માંગો છો, તો એના માટે ખાસ ટૂલ્સ અને ફીચર્સ એઆઈના જે રેગ્યુલરલી આપણે યુઝ કરતા હોઈએ છીએ એ પ્રમાણેના આપવામાં આવ્યા છે ઓપ્પોની અંદર.
રાઈટ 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 આપવામાં આવે છે, આપવામાં આવે છે.
બિલકુલ, બેટરીની વાત કરી લઈએ, બેટરી બેકઅપ ખાસ કરીને કેવું આપવામાં આવ્યો છે ઓપ્પોમાં?
બેટરી બેકઅપમાં બી અત્યારે આ સારામાં સારું ફોન ગણી શકાય છે, કેમ કે સેવન થાઉઝન્ડ ટ્વેન્ટી ફાઈવ એમએચની બેટરી આપેલી છે, જેની સાથે સાથે તમને એટી વોલ્ટનો સુપર વુક ચાર્જર બી મળી જશે આમાં. અને બીજી વસ્તુ, પચાસ પચાસ વોટનો વાયરલેસ કનેક્ટિવિટી બી આમાં તો છે જ. એટલે વાયરલેસ તમારે ચાર્જ કરવું હોય છે તો ધારો કે કોઈ ફોર વ્હીલમાં તમે વાયરલેસ ચાર્જિંગમાં મૂક્યું છે કાં તો પછી કોઈ બી રીતે તમે, તો આમાં વાયરલેસ ચાર્જિંગ બી સપોર્ટિંગ આપેલું છે પચાસ વોટ સુધી.
બિલકુલ, એટલે વાયર્ડ અને વાયરલેસ બંને પ્રકારની ટેકનોલોજી બેટરી બેકઅપમાં આ ફોનની અંદર મળી જવાની છે.
બંને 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 છે. બિલકુલ બિલકુલ બિલકુલ.
અને સાત હજાર સાત હજાર પચીસ એમએચ, સાત હજાર પચીસ એમએચ, એટલે બેટરી બેકઅપમાં સાત હજાર પચીસ એમએચની પહેલા તો ખૂબ જ લાર્જ સાઇઝની બેટરી છે, એટલે ખૂબ જ ફાયદો બેટરીની અંદર તો મળી જવાનો છે.
પચીસ એમએચની બેટરી છે, સાત હજાર પચીસ એમએચ.
એક વખત ફોન ચાર્જ કરીએ તો લગભગ આખો દિવસ તો રહેશે જ બેટરી એની.
ટોકબેક તમે એમ જોવા જાઓ તો બેથી ત્રણ કલાકનો ટોકબેક, પંદરથી વીસ મિનિટ ખાલી પંદર મિનિટ ચાર્જિંગમાં બેથી ત્રણ કલાકનો તમને ટોકબેક મળી જશે.
હમ
ને એના સિવાય ખાલી તમે પિસ્તાલીસ મિનિટ ચાર્જ કરશો ને તો ઝીરોથી હંડ્રેડ પર્સન્ટ તમને ફૂલ ચાર્જ કરીને આપી દેશે ફોન.
બિલકુલ, એટલે ચાલીસ પિસ્તાલીસ મિનિટની અંદર તમને ફૂલ આખો મોબાઈલ જે છે એ ફૂલ ચાર્જ થઈ શકે છે.
ફૂલ ફૂલ ચાર્જ કરીને આપશે, થઈ શકે છે.
એટલે બિલકુલ બેટરી બેકઅપમાં પણ સરસ પ્રીમિયમ ક્વોલિટી આપી રહી છે ઓપ્પો બ્રાન્ડ.
બિલકુલ.
અને ખાસ કરીને હવે આપણે આગળ વાત કરીએ આના પ્રોસેસરની વાત કરીએ, કેમ કે પ્રોસેસરને હાઇલાઇટ કરવું એટલા માટે જરૂરી છે કેમ કે સામાન્ય રીતે અત્યાર સુધી મીડિયાટેકના જેટલા પ્રોસેસર છે નાઇન ફોર ડબલ ઝીરો તમને અલગ અલગ બ્રાન્ડની અંદર જોવા મળશે. આ વખતે ઓપ્પોએ ખાસ એ આપ્યું છે કે nine five double zero processor છે.
World first.
વધુ માહિતી તમને હમઝાભાઈ આપશે.
Yes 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 જો આમાં પ્રોસેસરમાં છે ને વર્લ્ડ ફર્સ્ટ કહી શકીએ છીએ, કેમ કે world first nine MediaTek Dimensity nine thousand five hundred વાળું પ્રોસેસર આમાં યુઝ કર્યું છે.
જી
એના સિવાય આની જે ઓપરેટિંગ સિસ્ટમ છે ઓપ્પોની કલર ઓએસ આવે છે, જેમાં બી એમાં બી લેટેસ્ટ કલર ઓએસ સિક્સટીન આમાં યુઝ કરવામાં આવ્યું છે. અને એના સિવાય એન્ડ્રોઈડનું જે લેટેસ્ટ વર્ઝન છે સિક્સટીન, એ બી આમાં તમને મળી જશે. ને એમાં એના સિવાય આના જે ગ્રાફિક કાર્ડ આવે છે માલી જી વન કરીને, એમાં બી તમને આ વસ્તુ આ ફોનમાં જોવા મળી જશે.
બિલકુલ, એટલે કલર ઓએસ કે જે એન્ડ્રોઈડનું બહુ જ લેટેસ્ટ અપગ્રેડેડ વર્ઝન છે, એ ઓપરેટિંગ સિસ્ટમ આપવામાં આવી છે.
લેટેસ્ટ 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 એટલે જે બેઝ એન્ડ્રોઈડ સિસ્ટમ હોય ને, જેવી રીતે કે ઓપ્પોની બેઝ એન્ડ્રોઈડ સિસ્ટમ છે, એનું નામ છે કલર ઓએસ, જેમાં તમને ઓપ્પોના અલગ અલગ ગેલેરીના ફીચર્સ છે, એઆઈના ફીચર્સ છે, એના સિવાય કેમેરાના ફીચર્સ છે, એ બધામાં આ કલર ઓએસ બહુ વધારે સારી રીતે સ્મૂથનેસ એક્સપિરિયન્સ તમને પ્રોવાઈડ કરી શકે છે.
હમ બિલકુલ, એટલે સ્મૂથ રનિંગ એક્સપિરિયન્સ તમને સારો મળે છે જો પ્રોસેસર અને ટેકનિકલ જે ફીચર્સ છે એ જો હાઈ ક્વોલિટીના હોય તો ઓવરઓલ ફોનનો જે યુઝ છે એ યુઝ તમે ખૂબ જ સરસ રીતે કરી શકો છો.
બિલકુલ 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 બિલકુલ
તમે કોઈ પણ પ્રકારનો તમારો યુસેજ છે તો અને બહુ જ લોંગ ટર્મનો જો તમારો યુસેજ છે તો એમાં પ્રોસેસર અને ઓપરેટિંગ સિસ્ટમ એ મજબૂત હોવી ખૂબ જ જરૂરી છે.
મજબૂત મજબૂત હોવી જરૂરી છે.
એટલે ઓપ્પોમાં એ બાબતે તો બિલકુલ નિરાશ નહીં કરે.
રાઈટ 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 બિલકુલ બિલકુલ મેમ.
હવે ફાઇનલી આપણે બધી ફીચર્સની વાત તો કરી લીધી, પણ પ્રાઇસ રેન્જની વાત કરવી જરૂરી છે. તો કોઈ કસ્ટમર કે જેનું બજેટ કેવું હોવું જોઈએ તો એ ઓપ્પોના ફોન પરચેસ કરી શકે, પ્રાઇસ રેન્જ શું છે?
ઓપ્પોનું જે ફાઇન્ડ સિરીઝના જે ફોન આવે છે એ સુપર પ્રીમિયમ ફોન આવે છે. એટલે સુપર પ્રીમિયમ ફોનના હિસાબે આ જે ફોન જે છે સેવન્ટી ફાઇવ થાઉઝન્ડથી લઈને એટી ફાઇવ થાઉઝન્ડ સુધીનો આ ફોન તમને જોવા મળી જશે. બે વેરિયન્ટ છે એમાં, બાર બસો છપ્પન છે અને સોળ પાંચસો બાર જીબી છે. એટલે એ પ્રમાણે તમને આમાં બે વેરિયન્ટ આમાં જોવા મળી જશે. તેમાં તમને સેવન્ટી થાઉઝન્ડથી લઈને એટી ફાઇવ થાઉઝન્ડ સુધીનું બજેટ લઈને ચાલવું તો પડશે જ.
બિલકુલ, કેમ કે વેરિયન્ટ મુજબ તેની જે પ્રાઇસ છે તે અલગ અલગ પ્રકારની હોય છે, એટલે જેટલી રેમ અને સ્ટોરેજનું જે વેરિયન્ટનું લેવલ હશે એ મુજબની એની પ્રાઇસ તમને માર્કેટની અંદર આની જોવા મળશે.
બટ don't to worry, અત્યારે આમાં ઓફર્સ બી સારી કાઢી છે. અત્યારે ઓપ્પોએ આમાં તમને છે ને ઇન્સ્ટન્ટ કેશબેક બી પ્રોવાઈડ કરી રહ્યું છે પંચાવનસોનું, અને ક્રેડિટ કાર્ડ ઓફર બી આમાં તમને મળી જશે. એટલે ક્રેડિટ કાર્ડમાં તમને ફાઇવ થાઉઝન્ડ ફાઇવ હંડ્રેડવાળું, હા, ઇન્સ્ટન્ટ કેશબેક આમાં મળી જશે.
બિલકુલ, એટલે બ્રાન્ડ તરફથી કેશબેક ઓફર્સ મળી રહ્યા છે. બિલકુલ બિલકુલ, એટલે બિલકુલ, એટલે થોડો ઘણો ફાયદો તો છે જ ચોક્કસપણે.
રાઈટ રાઈટ બિલકુલ
અને એક રીતે પ્રીમિયમ ફીચર્સ જે ફોનમાં છે, અપગ્રેડેડ બધી ટેકનિકલ તમને ફીચર્સ જો મળી રહ્યા છે તો ચોક્કસ એનું પ્રાઇસનું એક લેવલ તો હોય જ છે.
બિલકુલ બિલકુલ બિલકુલ
અને એટલા માટે તો હવે જો આ ફોન જે છે એ અનબોક્સિંગ કર્યા પછી સતત એનો લુક તો હું તો જોઈ જ રહી હતી અને મને તો ખરીદવાનું મન થઈ જ ગયું. તમારે પણ આ ફોન પરચેસ કરવો છે તો જલ્દીથી પહોંચી જાઓ તમારા નજીકના ફોન વાલે આઉટલેટ ઉપર.
બિલકુલ મેમ.
અને જે રીતે હમઝાભાઈએ બિલકુલ સરસ મજાની ડિટેલ્સ આપી એ જ રીતે ફોન વાલેના કોઈ પણ આઉટલેટ ઉપર તમે જાઓ તો તમને એ ટુ ઝેડ તમામ પ્રકારની માહિતી, તમામ ઇન્ફોર્મેશન પણ તમને મળી જશે. સ્ટાફનો પૂરો સહકાર પણ કસ્ટમર્સને સારો એવો રહે છે. હમણાં જ પહોંચી જાઓ ફોન વાલેના સ્ટોર પર અને આ ફોન તમે પરચેસ કરી શકો છો.
તો Oppo Find X nine સિરીઝનું અનબોક્સિંગ કર્યા પછી મને તો તરત આ ફોન પરચેસ કરવાનું મન થઈ ગયું હતું. જો તમને પણ ઓપ્પોનું આ લેટેસ્ટ મોડલ ખરીદવાની ઈચ્છા હોય તો તમારે જવાનું છે ક્યાં? તમારે જવાનું છે ફોનવાલેમાં. બિલકુલ હમણાં જ પહોંચી જાઓ તમારા નજીકના ફોનવાલેના આઉટલેટ ઉપર અને ઓપ્પો ફોનને લગતી તમામ ઇન્ફોર્મેશન, તમામ જાણકારી તમને ત્યાં મળી જશે. એક ચોક્કસ સ્ટાફ સપોર્ટ સાથે તમને તમામ પ્રકારની ઇન્ફોર્મેશન મળી જવાની છે. એટલે હાલમાં જ પહોંચો ફોનવાલેના સ્ટોર ઉપર અને ઓપ્પોનું આ લેટેસ્ટ મોડલ તમે ત્યાંથી પરચેસ કરી શકો છો.